વધીશું અન્ય સમાચાર તરફ, જ્યાં ઉત્તરાયણ પહેલા રાજકોટમાં ચાઇનીઝ દોરી પર તવાઈ. રાજકોટમાં ઉત્તરાયણ પહેલા જ 146 નંગ ચાઇનીઝ દોરી ઝડપાઈ છે. કૌશલ મસરાણી, નીરજ મસરાણીની ધરપકડ કરી છે. ચાઇનીઝ દોરી સહિત 3.63 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ક્રાઇમ બ્રાન્ચે ચાઇનીઝ દોરી જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે. તો કૌશલ મસરાણી, નીરજ મસરાણીની ધરપકડ કરાઈ. ચાઇનીઝ દોરી સહિત કુલ 3.63 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ગૌરવ ફોન લાઈન પર જોડાયા છે. ગૌરવ, હવે એક મહિના જેટલો સમય બાકી છે ઉત્તરાયણ પૂર્વે, હવે ચાઇનીઝ દોરીના સોદાગરો જે છે તે બેફામ બની રહ્યા છે, કઈ રીતની કાર્યવાહી તેમના પર?
ચોક્કસ જ ખ્યાતિ, ઉત્તરાયણ પર્વ છે તે નજીક આવી રહ્યો છે ને એની વચ્ચે રાજકોટમાંથી ચાઇનીઝ દોરીનો જથ્થો છે તે ઝડપાયો છે. રાજકોટ શહેર પોલીસ છે કે તેમના દ્વારા અલગ અલગ જે વિસ્તારો છે કે ત્યાં ચેકિંગ છે તે ચાઇનીઝ દોરીને લઈને કરવામાં આવતું હોય છે. ક્રાઇમ બ્રાન્ચને જે રીતના માહિતી મળી હતી તે મુજબ તેમને દરોડો કર્યો હતો. 146 નંગ ચાઇનીઝ દોરીનો જથ્થો છે તે પકડી પાડવામાં આવ્યો છે. મોબાઈલ ફોન, કાર, ચાઇનીઝ દોરી સહિત 3.63 લાખનો મુદ્દામાલ છે તે પોલીસ દ્વારા કબજે કરવામાં આવ્યો છે. કૌશલ મસરાણી અને નીરજ મસરાણી નામના બંને જે શખ્સો છે કે તેમની ધરપકડ કરી અને બંનેની પૂછપરછ છે તે શરૂ કરવામાં આવી છે. કેટલા સમયથી આ ચાઇનીઝ દોરાનો જથ્થો તેમને ખરીદીને રાખ્યો હતો, કોની પાસેથી ખરીદ્યો હતો અને રિટેલમાં વેચવાના હતા કે જથ્થાબંધ રીતે આ જે જથ્થો છે તે વેચવાના હતા, તે સહિતની દિશામાં પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે.
જી, આભાર આપનો તમામ માહિતી બદલ.